ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને ફેમિલી, આજ છે રવિવાર અને સવાર સવારમાં છે ને અમે જો નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. અને આજ તો ટિફિન નથી લઈ જવાનું, કેમ કે જવાનું છે આપણે બપોરે બહાર. તો એ તમને બપોરે જ ખબર પડી જાય ક્યાં જવાનું છે બહાર. અને સવારમાં જો 7:30 થઈ ગયા છે અને હજી એક ભાઈબંધને લઈને જવાનું છે આપણે ઓફિસે. અને આજ રવિવાર છે પણ ચાલુ છે, કેમ કે ભીમ અગિયારસ આવે છે, તો એના કારણે આપણે છે ને ઓફિસ ચાલુ છે. હાલ તો ફટાફટ આપણે નીકળી જઈએ ઓફિસે અને ભાઈબંધને જે રસ્તામાંથી લઈ જવાનો છે અને નકર થઈ જાય પછી આપણે મોડું. 7:30 પણ થઈ ગયા છે. હાલો નીકળીએ કાંઈ. સીતારામમાં દાળપુરી ખાવા માટે. એવું જ હતું ભાઈ, તમને સવારે જ કીધું હતું કે જવાનું છે બહાર, પણ આ આવું કે બહાર જવાનું નતું એવું છે. હવે જવી છે ધીમે ધીમે ઉપરના ભાઈની બધા પહોંચી ગયા.
તો હાર્દિકભાઈ ગાડી હકાલે છે. બાપા સીતારામમાં પોપટ થઈ ગયો આપણું. બાપા સીતારામમાં ગયા હતા અમે અને આ તો ફૂલ ગળદી હતી, પાછા હવે બીજે જ આવી છીએ અમે. ચાલો તમે
Radhe Radhe YouTube family, good morning ना जय श्री राम। शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો ફેમિલી, સવાર સવારમાં આપણે નાઈને થઈ ગયા છે કમ્પ્લીટ ને અત્યારે થઈ ગયો છે 7:10. 7:10 થઈ ગઈ છે ને આપણે લેવા જવાનું છે દૂધ. હવે તો ફટાફટ પહેલાં આપણે દૂધ લઈ આવીએ. પાણીનો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ ને હવે છે ને આપણે માથું બાથું ઓળાવી લઈએ ને પછી જવાનું છે આપણે ઓફિસે. તો હાલો ફટાફટ આપણે માથું ઓળાવીને નીકળવી ઓફિસે જવા માટે. સતનામ ચોકાને અહીંથી એક ભાઈને લઈ જવાના છે, એટલે કે કલ્પેશભાઈને લઈ જવાના છે અને પછી ફટાફટ આપણે નીકળીશું ઓફિસે. નીકળવી છે ઘરે જવા માટે, કેમ કે અત્યારે છે ને રજા પડી ગઈ છે. હું ને જો ભાઈ આવે છે ને, જો ગાડી સામે પડી છે અને ભાઈ હમણાં આવે ને એટલે આપણે નીકળવી. ઓલા આપણે જોડા પહેરે. હાલો એ ફટાફટ જોડા પહેરી ને પછી આપણે નીકળવી. પહોંચી ગયા છે ને જો ઘરે છે ને માહિરભાઈ આવી ગયા છે અને માહિરભાઈ અત્યારે જો બિસ્કિટ ખાય છે. માહિર, એ ભાઈ.
આની હારે છે ને, આની હારે રમવાની બહુ મજા આવે. અને જવાનું છે અત્યારે આપણા મામાના ઘરે. હાથ પગને મોઢું ને એવું બધું ધોઈ નાખ્યું થોડુંક, કપડાં તો આના હાલ છે. તો ઠેઠ સુધી વ્લોગમાં બન્યા રહેજો. જવાનું છે આપણે મામાના ઘરે, તો હું તમને મારા મામાનું ઘર પણ બતાવીશ, કઈ જગ્યાએ જવાનું છે એ તમને બધું આગળ કહીશ, બરોબર? ગયા છીએ આપણે કમ્પ્લીટ ને હવે જવાનું છે આપણે શિહોર મામાના ઘરે, અને ત્યાંથી પછી કાલે પણ બહાર જવાનું છે. તો અત્યારે જો પેટ્રોલ પંપે ઊભા છે ને હવે અહીંથી નીકળવી છે શિહોર જવા માટે. ફેમિલી પહોંચી ગયા છીએ આપણા મામાના ઘરે અને જો મામાનો છોકરો બેઠો છે, શું કરે? જમવા બેસી ગયા છે અમે બધા. જો કેરી ને એવું, ગાંઠિયાનું શાક ને એવું બધું છે મામાના ઘરે. આપણે મોડા મોડા આવ્યા ને એટલે ગાંઠિયાનું ખાવી જાય તો હાલે, આપણે ગમે એવું હોય, ગાંઠિયાનું તો ગાંઠિયાનું. શું કેવું દસું તાર? કાલ જવાનું છે ને બહાર? કાલ બહાર જવાનું છે પણ સસ્પેન્ડમાં, બરોબર? સારું હાલો, ફટાફટ આપણે પહેલાં જમી લઈએ. છે ને અત્યારે છે ને બહાર જઈએ છીએ, એટલે કે અહીંયા અત્યારે તો શિહોર છે, અમે મામાના ઘરે સૌ અને અત્યારે જાઉં છું હનુમાન દાદાના મંદિરે, બરોબર? હાલો તો ફટાફટ આપણે નીકળીએ હનુમાન દાદાના મંદિરે બેસવા માટે. તમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ, બાય બાય. કાલે નેક્સ્ટ લેવલનો વ્લોગ આવશે, એટલે કાલે નહીં પમદી આવશે, એક દિવસ રજા ને એક દિવસ આવશે, એવી રીતે વ્લોગ આવશે. બાય બાય, જય શ્રી રામ.